હે ભગવાન, હવે પાછી ચા પી લઉં. નિકિતા બાવ, એ નિકિતા બાવ,
હા,
આવો જરા ચા લઈને.
શું છે કાકી?
હા, શું છે એટલે સવારના નવ વાગ્યા છે ઘડિયાળમાં અને દિવસ છે સોમવાર છે ને તારીખ પંદર છે.
શું છે
હવે કંઈ જાણવું છે?
કાકી? હમણાં પાંચ મિનિટ પહેલા હું તમને પૂછવા આવી હતી કે ચા પીવો છે, ત્યારે તમે ના પાડી અને હવે એમ કહો છો કે ચા આપી જાઓ.
અરે પણ ત્યારે નહોતી પીવાની ઈચ્છા, હવે ઈચ્છા જાગી છે. જો બેટા, આ ઘરની અંદર છે ને મને કોઈ સવાલ ન કરે, હા, અને ખાસ કરીને તું નાની છે, તારે તો કરવા જ ન જોઈએ. તને કે ને એટલે તારું કામ કરી લેવાનું. એક કામ કર, પહેલા મારા આંગળા ફોડી આપ તો બહુ દુખે છે.
અમે નવરા છીએ? તમે તો આખો દિવસ, તમારે તો કાંઈ કામ હોતું નથી, આખો દિવસ અહીંયા બેઠા હો છો ને કાં હોલમાં બેઠા હો છો.
હા.
તમે કરીને કરી લો ને જાતે ચા પીવી હોય તો.
લે બોલ, હું ચા કરી લઉં? અરે હું છે ને મારી ખુરશી સિવાય બીજું કંઈ નથી તોડી શકતી. ને તો એ જીભડો ઓછો ચલાવજે, નહીતર છે ને આ ડાબા હાથની આપીશ ને તો જમણા કાનમાં પણ અવાજ આવશે, સમજી?
એ તો દેખાય જ છે. શરમ કરો, સાસુ થઈને હોવને મારવાની વાતો કરો છો. એક ચા તમારાથી બનતી નથી, અમને તો ઘરમાં નોકરાણીની જેમ ટ્રીટ કરો છો.
નોકરાણી નથી બેટા, આ ઘરની વહુ રાણી છે. હવે સમજ સમજમાં ફેર હોય એમાં આ સાસુમાં શું કરી શકે? ને સાંભળ, હું તારી કાકી સાસુ છું, સાસુ નહીં, સમજીને? અને મારા માથામાં થોડું તેલ પણ નાખવાનું છે, એ કર, આંગળા ફોડી આપ, ચા બનાવ, અને પેલા ડબ્બામાં મમરાનો ચેવડો પડ્યો છે ને એ પણ વાડકો ભરીને લઈ આવ. ચા.
ટાઈમ મળશે તો બધા કામ કરીશ, પહેલા હું ઘરના કામ કરી લઉં.
એટલે ઓ હલો, સમજે શું તારી જાતને? હે, ટાઈમ મળશે તો કરશે. એ નિકિતા બાબુ પાછા આવો, નહીતર જોવા જેવી થશે, બધા કામ બગાડી નાખીશ હો તમારા. સારી સાંભળતી નથી. આ ઘરમાં મારો વટ છે, અત્યાર સુધી હું કહું એમ ચાલતું હતું અને હવે મારાથી કામેય નથી થતું. આમ તો પહેલાંય નહોતું થતું. સાંભળે છે પણ આનો જીભડો બહુ લાંબો છે હો. નિકિતા વહુ, હમ, ચા નહીં મળે હવે મને. રાધા વહુ, ચા આપશો? ચા પીવી છે. જો એકની બે થાય તો બંને લુચ્ચી થઈ ગઈ છે.
હદ વટાવી દીધી છે હવે તો.
શું થયું? કેમ બબડે છે સવાર સવારમાં?
કાકી જોને, પાંચ મિનિટ પહેલા મેં પૂછ્યું ચા પીવી છે, કેમ કે મેં ત્યારે બનાવી હતી, અને હવે
હા, અને છઠ્ઠી મિનિટે એણે પાછી તને ચા બનાવવા માટે ત્યાં બોલાવી. આ આજકાલનું છે કે દરરોજનું છે?
એનું રોજનું છે. જાણે આપણે કેમ એના માટે નવરા જ હોય? પોતાને તો કાંઈ કામ હોતું નથી, આપણને એક મિનિટ નવરા નથી.
ધીમે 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 સાંભળી જશે તો એ પાછા અહીંયા આવશે, ઝઘડો કરશે, તું બોલીશ એ બોલશે, ઝઘડો વધશે. તને ખબર જ છે કે આ વ્યક્તિનું આપણે દરરોજ કામ કરવાનું છે તો કરવું પડશે ને બેટા.
પણ આમ તો ના હોય ને, એને તો બસ ખાઈ ખદોડીને બેસી જવું છે, લોહી પી ગયા છે.
જો આપણને જ્યારે ખબર છે કે એક માણસ આપણા ઘરમાં છે અને એને આપણે સાચવવાના જ છે, કંઈ પણ કરશું તો પણ, તો પછી હસતા મોઢે સાચવી લેવાય ને. મને ખબર છે કે તારી જગ્યાએ કોઈ બીજી હોય ને તો એક મિનિટ એની સામે ટકે નહીં, પણ હવે બેટા જે માણસનો સ્વભાવ એવો છે એ સુધરવાનો નથી, એ લાકડા સાથે જ જવાનો છે, તો પછી હવે આપણે જતું કરી દેવાનું.
પણ ભાભી કેટલું જતું કરવું? સવારમાં ઉઠીને એની કચકચ સાંભળવીને ત્યાં જ પહેલાં તો મગજ છટકી જાય.
એ કચકચને ભજનની જેમ લઈ લે, એટલે જો તારો દિવસ કેટલો સારો જાય. એમ માનવાનું કે એ ભજન ગાય છે ને ભગવાનના નામ લે છે.
પાછા તો કે મારે આંગળા ખેંચી દે, મને માથામાં તેલ નાખી દે, મને મમરા આપ, ઓલું આપ, તે આપ. બે ડગલા ચાલવાની એનામાં ત્રેવડ નથી.
એમને ડૉક્ટરે કીધું જ છે કે થોડું ચાલવાનું રાખો, શરીર વધતું જાય છે, ઘણા બધા પ્રોબ્લેમ ચાલુ થઈ જશે. પણ હવે તો એ અહીંયા નાકા સુધી નથી જતા.
નાકા સુધી શું, એ તો પોતાની ખુરચી ઉપરથી ને નીચે નથી આવતા. હાથ ચડાવ છે.
તારો મૂડ સારો કરી દે. હમ
શું સારો, એને ચા આપવા તો જાવી પડશે ને.
હું જઈશ, તું હા હું જઈશ, તું શાંતિ રાખ.
તમે જ
હમ તું અહીંયાનું કામકાજ પતાવ, મેં આ દૂધ મૂક્યું છે, જરા જોજે.
સારું એમ રાખો. એ હા.
આજ સાંજે છે ને પેલા વિજયભાઈને ત્યાં એના ભાઈના દીકરાના લગ્ન છે. એટલે ભત્રીજાના લગ્ન હોય છતાં આ બધા જૂના મિત્રોને એને બધાને આમંત્રણ તો દીધું છે, તો એનો ભાવ છે તો જઈ આવશું પછી હું.
હા, તે જવું જ પડે ને. બધાયને જવાનું છે?
હા, હવે વાત થઈ છે એટલે જવું તો પડશે ને. અરે હું તો એમ કહું છું કે બે જણને આમંત્રણ છે તો રાધીવો તમે અને ધર્મેશ જઈ આવો.
પપ્પા, એના કરતાં બે જણાને કીધું છે તો તમે ને મમ્મી જ જઈ આવો ને. અમે લોકો જશું તો પછી ખોટું ગોવિંદભાઈને અને નિકિતાને એવું થાય કે આ લોકો ગયા એમ.
એ તો હમણાં જ પ્રસંગમાં ગયા હતા અને અઠવાડિયું રોકાઈને આવ્યા હતા. હમણાં તમે ક્યાંય નથી ગયા ને તો તમે જતા આવો. અને અમારે જો આમ કંઈ ખાવું હોય નહીં, તેલવાળી બધી વસ્તુઓ મળતી હોય ત્યાં બધી,
અમે તબિયત સારી નથી, શરદી ને તાવ જેવું લાગે, એટલે તમે લોકો જ જઈ આવો.
એ બાને હચવાઈ જાય વ્યવહાર આપણો.
હા.
હું ધર્મેશને ફોન કરીને પૂછી જોઈશ, જો એનું ઓફિસનું કામ વહેલું પતી જતું હોય તો અમે જઈ આવશું, નહીંતર પછી ગોવિંદભાઈને ને એને મોકલી દઈશ. હું હું એક વાત કરવા માટે આવી હતી.
હા, બોલ ને.
અરે આ હરીચા કાકીને જરા સમજાવો ને. અરે નિકિતાની સાથે નાની અમસ્તી બાબતમાં મોટા મોટા ઝઘડા કરે છે. આજે નિકિતા જેમ ફાવે એમ બોલતી હતી. આપણે બધા શાંતિથી રહીએ તો આ ખબર નહીં રીચા કાકી કેમ નથી જોઈ શકતા.
બેટા, તમને તો ખબર છે ને એનો સ્વભાવ કેવો છે, આપણે મગજ ઉપર બહુ નહીં લેવાનું.
અરે હું તો નથી લેતી, પણ એ મગજ ઉપર લે છે. તમને ખબર છે, રીચા કાકીને એણે થોડી વાર પહેલાં, એટલે કે પાંચ મિનિટ પહેલાં ચા માટે પૂછ્યું તો કે મારે ચા નથી પીવી. પેલી જેવી રસોડામાં પહોંચી એટલે કે અહીંયા તો મારી માટે ચા બનાવી દે. આ તો બધી અવળચંડાઈ જ કહેવાય ને, આવું થોડું કરાય છોકરાની વહુઓ સાથે.
આપણે બધા જાણીએ છીએ તમારા કાકી સાસુનો સ્વભાવ છે ને થોડો તરંગી છે, મૂડ આવે ને એ રીતે વર્તે છે.
પણ પપ્પા, આપણે આનું આટલું બધું સહન શું કામ કરીએ છીએ? મને તો એ જ નથી સમજાતું.
હવે જો બેટા, આપણા પરિવારમાં તમારા કાકા સસરાનું ખૂબ મોટું યોગદાન છે. એમણે આ મોટું સાહસ કર્યું ને તો આપણે આ પેઢી ચાલે છે, અને એને માન ખાતર છે ને આ એક માથે પડી છે તમારી કાકી સાસુ, તો હવે એને વેઢારવી પડે એમ છે આપણે.
અને એ વાત સાચી છે કે અત્યારે આપણો જે ધંધો છે એમાં પણ મારા કાકાજી સસરાએ બહુ સારું એવું યોગદાન આપ્યું છે ને ચાલુ જ એણે કર્યો હતો ધંધો.
હા બેટા, એ તો હું કહેવા જાઉં છું તમને, શરૂઆત એણે કરી, સાહસ એણે કર્યો અને વેલ સેટ પણ એણે જ કર્યો છે. એટલે એક જોતાં તમારા કાકી સાસુ ગણો, એનો આપણી ઉપર ખૂબ છે ને બધાનો ઉપકાર છે આ બધા પરિવાર ઉપર. અને એને લઈને આપણે છે ને એનો ગુસ્સો કે એનો આ તરંગી સ્વભાવ સહન કરવો પડશે. થોડો ગમ ખાઈને પણ આપણે જીવી લેવાનો.
પણ સહન કરવાની અમુક હદ હોય કે નહીં? હવે પેલીને એણે એવું કીધું કે તું મને માથામાં તેલ નાખી આપ, ચલો એ એકવાર બરાબર, તો કે હાથના ટચાકડા ફોડી આપ, જા તું ઊભી થઈને મમરાનો ચેવડો આપી દે. અરે નિકિતા ઘરની વહુ છે, કામવાળી થોડી છે. તમે લોકો છો જ ને, તમારાથી બનતું કામ તમે તમારું પોતાની જાતે કરો છો અને ન થાય તો તમે અમને કે તમારા દીકરાને સોંપો છો, તો પછી થોડો ઘણો હાથ તો એને ચલાવવો જ પડે ને પપ્પા.
કંઈ નહીં, એવું હશે ને તો હું એને સમજાવીશ, બસ.
જોજો મમ્મી, એ તમારું એ મોઢું નહીં રાખે, થોડું સમજી વિચારીને વાત કરજો એની સાથે.
હા, હવે આ બધી કુટેવ પડી ગઈ છે, પોતાનું કામ છે ને બીજા માણસ પાસે કરાવવાનું.
અરે ડૉક્ટરે એને ચોખ્ખી ના પાડી છે કે તમે થોડું ઘણું ચાલવાનું રાખો, આવી રીતના એક ધારું બેઠાડું જીવન જીવશો ને તો પગ તમારા જલાઈ જશે ને આગળ ચાલી એ નહીં શકો. પણ ના, ડૉક્ટરનું તો માનવું નથી. ડૉક્ટરનું શું માને, આપણું નથી માનતા તો.
એ એને એની જીત છે ને સાચી, એ પોતાની રીતે વર્તું હોય ને એમ જ વર્તે છે.
ડૉક્ટરને મોઢે ના પાડી દે એમ છે.
હા,
આ તો મને ખબર છે, મેં આવીને ત્યારથી એનું કેટલું સહન કર્યું છે.
કાંઈ વાંધો નહીં. હવે અ, તમે તમારા હિસાબે સમજાવવાની કોશિશ કરજો અને હું નિકિતાને કહીશ કે બને ત્યાં સુધી કાકીની સામે ન બોલે.
હા,
હમ.
ખરેખર ક્યારેક તો એવું લાગે છે કે દરેક ઘરમાં રામાયણ સર્જાય ને એમાં એનું પાછળનું કારણ એક મંત્ર જ હોય છે. અને દરેક ઘરમાં કુદરતી રીતે ખબર નહીં આવું એક પાત્ર હોય જે સુખીથી પરિવારને જીવવા જ ન દે.
સાચી વાત છે તમારે. આ એના લીધે જ આ બંને વહુમાંય મગજમારી ન થાય ને તો સારું, મને એ વાતની જ બીક છે.
હા, હવે આ લેખાજોખા હોય, ગયા ભવના કર્મ ચૂકવવા માટે આપણે આવ્યા છે બી, અને તો જ એ માથે પડે ને આપણે.
એ ધીરે તોડી નાખશે આ.
તમને આની ચિંતા છે?
શું થયું? કેમ આટલી બધી ગુસ્સામાં છો?
ગુસ્સો ન કરું તો શું કરું? તમારા કાકી મને આ ઘરમાં શાંતિથી રહેવા દે છે?
શું કર્યું કાકીએ વળી પાછું?
એ શું નથી કરતા ઈ તમે કયો.
શું નથી કરતા એ કે બસ.
કંઈ જ બાકી નથી. હેરાન કરીને રાખી દીધા છે, લોહી પી ગયા છે અમારું. સવારમાં જ્યારે બધાને બધા માટે ચા બનાવું ત્યારે એને ચા પીવી ના હોય અને પાછળથી આપણને એમ કે ચા બનાવી દ્યો, આ કર દે, તે કર દે, ઓલું કર દે, પેલું કર દે. આપણે કાંઈ એના કામવાળા છીએ? જાણે હું ઘરની વહુ નહીં નોકરાણી હોય ને એવી રીતે ટ્રીટ કરે છે.
અરે પણ
મારા હાથ દબાવી દે ને મને માથામાં તેલ નાખી દે ને મારા માટે આ કર દે ને આ કર દે.
કાકી પહેલેથી એવા છે એટલે આપણે થોડુંક એડજસ્ટ કરે.
એડજસ્ટ અમારે કરવાનું? કાકીને કેમ નથી ખબર પડતી કે હવે હું મારામાં થોડોક સુધારો લઈ આવું? મારાથી આખું ઘર ત્રાસી ગયું છે.
હા, એ કાકીને કંઈ કહેવા જશો ને તો ભડકી જશે અમારા ઉપર.
એ જ તો વાંધો છે કે કોઈ બોલતા નથી, તમે બોલતા નથી એટલે માથે ચડતા જાય છે.
પણ હવે શું કેવું, કાકી છે, મા સમાન છે, એની સામે બોલે તો પણ ઠીક ન લાગે ને.
હમ હા, એ કાકી છે એની સામે નહીં બોલવાનું, અમે વહુ છે એટલે મારે સહન કરવાનું નહીં? અમારા મા બાપે એટલા માટે તો અમને અહીંયા મોકલી છે ને.
મારી વાત સાંભળ, કાકી કંઈ બોલે તો એ વસ્તુને ઇગ્નોર કરી દેવાની. આ કાને સમ
કેટલીક કરું પણ ઇગ્નોર, કેટલીક. સવારમાં જાગું ત્યાંથી રાત્રે શું ત્યાં સુધી બસ એનું જ મારા મગજ ઉપર ટોર્ચર હોય છે.
પણ તું એટલું બધું મગજ પર નહીં લે ને, કાકી છે બોલ્યા કરે બસ.
હમ કાકી છે બોલ્યા કરે તો તમે મારી વાતને મગજ ઉપર ન લેતા. હું બોલું ને તમે આ કાનેથી સાંભળજો ને આ કાનેથી કાઢી નાખજો.
ચાલ હવે શાંત થા. અ, હું શું કહું છું કે આજે સાંજે અ, એક ફ્રેન્ડની બર્થડે પાર્ટી છે, તો તારે આવવું છે?
નહીં, મારે ક્યાંય નથી આવવું, તમે જઈ આવો.
અરે ચાલ ને, એમ પપ્પા કહેતા હતા કે અ, ઓલા વિજયભાઈના દીકરાના લગ્નમાં જવું છે, તો અ, ભાઈને ભાભી એમ ત્યાં જઈ આવશે ને આપણે આ બર્થડે પાર્ટીમાં જઈ આવશું.
હમ તમને મફતનું આવું મળી જાય એટલે સારું કા?
એમ.
હદ છે હદ. આજ સુધી તમે ક્યારેય પોતાના પૈસા મને ક્યારે એમ કીધું છે કે હાલ આજે આપણે બે બારે જમવા જઈએ કે ક્યાંય બહાર ફરવા જઈએ? નહીં. કોઈકની બર્થડે પાર્ટી, હાલ આપણે ત્યાં જમી આવીએ, કોઈકનો પ્રસંગ હોય ત્યાં જમી આવીએ, બસ સીધું કરવું છે તમારે.
અરે પણ આ બધા બિચારા આટલો બધો ખર્ચો કરતો હોય તો આપણે ત્યાં,
આપણા માટે જ કરે છે કા ખર્ચો તો?
મતલબ આપણા માટે નહીં પણ લોકો માટે જ કરે છે ને.
હા
અને એમને તો પુણ્ય મળે છે, કોકના પાપી મતલબ કોઈ ભૂખ્યાને ખવડાવ, મતલબ.
હા, કોકના પાપી પેટને પૂરવા એ પુણ્યનું કામ છે ને.
હા, અને આપણે કોઈક દિવસ પ્રસંગ કરશું તો આપણે તે લોકો આવશે ને, આપણે જાશું તો.
હમ અરે પ્રસંગ ન કરો તો કાંઈ નહીં, ઘરની ઘરવાળીને છે ને ક્યારેક બહાર જમવા લઈ જાઓ તોય સારું રહેશે.
તો એક કામ કરીએ, અ, હમ, આજે જઈ આવીએ, પછી આપણે નેક્સ્ટ વીકમાં ગોઠવશું ક્યાંક, બસ.
હા, નેક્સ્ટ વીકમાં જોઈએ તમારું નેક્સ્ટ વીક ક્યારે આવે છે.
અને એ પણ બે ત્રણ દિવસ માટે બસ.
ઓકે, સારું.
આપણે સાપુતારા નજીક છે ને, ત્યાં જતા આવશું.
હમ જોઈએ.
ચાલશે ને સાપુતારા કે એનાથી આગળ?
હમ ઘરની બહાર તો પહેલા મને લઈ જાઓ, સાપુતારા તો બહુ દૂરની વાત છે.
હા, ઘરની બહાર તો તું એમ જ જતી રહે છે મને વગર પૂછે તો પછી આ તો દૂર જવું છે એટલે.
હમ હવે હું તૈયાર થાઉં?
તૈયાર? અત્યારે તૈયાર થઈને તારે ક્યાં જવું છે? આપણે તો સાંજે જવાનું વાત છે ને.
અત્યારે ભાભી સાથે માર્કેટમાં જવાનું છે શોપિંગ માટે.
ઓકે, હા તો જઈ આવ બસ. અને બીજું શું કહું છું, તારા માટે એક મસ્ત સાડી લેતી આવજે.
અચ્છા,
હમ હા હા, શું
કેમ કે દુકાનવાળો મને ફ્રીમાં તો કંઈ આપશે નહીં, તો એના માટે મને જોશે ને પૈસા.
પૈસા? પૈસા એક મિનિટ જોઈ લઉં, ખિસ્સામાં હોય તો. એ કામ કર, આટલામાં તો કંઈ આવશે નહીં. હું તને છે ને હા જીપે કરી દઉં છું.
રેવા દ્યો, તમારું જીપે નહીં આવે. નથી લેવી મારી સાડી, હું પછી લઈ લઈશ.
એમ પણ તારી પાસે તો ઘણી બધી પડી છે.
રીચા, આ સવારે નાસ્તો કર્યો તો તોય પાછી ભૂખ લાગી ગઈ તને?
લો બોલો, સવારે નાસ્તો અને એ તમારી વહુએ મને આપ્યો ભાભી. અરે બંને જણીઓ મારી પર રાડા રાડ થાય છે, બંનેને કાંઈ ધંધો છે?
પણ હવે છે ને આ તારો સ્વભાવ સુધાર ને તો બહુ સારી વાત છે.
મારો સ્વભાવ સુધરેલો જ છે. તમે છે ને તમારી વહુઓને સમજાવો, આ તમે બહુ માથે નહીં ચડાવો, નહીંતર એક દિવસ છે ને તમારા માથે બેસીને છાણા થાપશે.
મેં માથે નથી ચડાવી, આ બધુંય ઘરનું કામ કરે છે ને આપણું એટલું ધ્યાન રાખે છે, પણ તને છે ને એની કિંમત નથી થતી હોવાની.
હા હા, તમને તો બહુ કિંમત છે ને તમારી વહુઓની, તો કર્યા કરો. હા, મારે નથી કરવી.
આ બાજુવાળા ચંપા કાકી છે ને, જો એના છોકરાની બહુ કાંઈ કામ કરે છે, ટાઈમે એને છે ને જમવાય નથી દેતી, એ તો વિચાર કર.
હા, મારે બાજુવાળા ચંપા કાકીનું જોવાની જરૂર નથી. આપણા ઘરમાં જે થઈ રહ્યું છે ને એ તમે જુઓ ને તો વધારે સારું ભાભી.
આ તું બહુ બાંધે ને તો એટલું કામ કરે છે ને એ નહીં કરે, સમજી?
જો ભાભી, એ લોકો કોઈ કામ કરીને છે ને આપણી પર ઉપકાર નથી કરતા. આપણે વહુઓ બનીને આવ્યા, આ ઘરમાં બધું કામ કરતા હતા ને? હા, કરતા હતા ને?
તે ક્યારેય કામ કર્યું છે? આ આખી જિંદગી છે ને મેં જ બધા ઘરના ઢસરડા કર્યા છે, તે તો પહેલેથી આમ પાટલે જ ખાટલે જ કર્યું છે.
વાહ વાહ
ભાભી મને તેલ નાખી દો તો, ભાભી મને રસોઈ કરી દો તો.
વાહ ભાભી વાહ. હા, જોઈ લીધું. આજે વહુઓ આવી ગઈ એટલે એના પક્ષમાં. હા, આ તમે બીમાર હતા, ખાટલા પર પડ્યા હતા, ત્યારે તમારી સેવા કોણે કરી હતી? મેં જ કરી હતી, મેં એકલા હાથે કરી હતી. અને આ ઘર તમે એકલાએ સંભાળ્યું. કેમ ભૂલી ગયા? સવારના કપડાં ધોતી હતી, રાત્રે રોટલીઓ વણતી હતી, અને પછી આખો દિવસ બીજું બધું કામ એ હું જ કરું તો પછી કરે કોણ? અને સહિયારું કુટુંબ હતું, આખું ઘર ભેગું રહેતા હતા, પંદર માણાની રસોઈ બનાવતા હતા.
આ તે હું બધું કરતી હતી ને, અને બીમાર પડે તો એકા બીજા સેવા ન કરે તો કોણ કરે? કઈ બાજુવાળા આવે કરવા?
બસ હા ભાભી, બસ.
મને સમજવાની જરૂર નથી. આ ઘરમાં વહુ આવી ગઈ ને એટલે એના પક્ષમાં બોલવાની જરૂર નથી.
હું તો કોઈનો પક્ષ નથી લેતી, હું તો હારા હાટું કહું છું. જો કાલ સવારે આપણની તબિયત હારી ન હોય અને ખાટલે પડશું ને તો કોઈ સેવા કરવા નહીં આવે.
વાહ, ખાટલે પડીશું ને તો કોઈ સેવા કરવા નહીં આવે. ભાભી, આ તમારી વહુઓ અત્યારે ખાટલે નથી પડ્યા તો સેવા નથી કરતી, અને નહીં બોલે તો બિલકુલ નહીં કરે. તમને શું લાગે છે, તમારી વહુઓ એકદમ ડાઈ ડમરી છે? હા.
હા હા, તો ડાય જ છે ને. આ આખી જિંદગી મેં કામ કર્યું છે, મારી વહુઓ નહીં કરે.